અમદાવાદની ઉત્તરાયણની વાત જ અનોખી છે, પરંતુ ખૂબ જ ઓછા લોકો જાણતા હશે કે ગુજરાતના અમદાવાદમાં જ સૌથી મોટું પતંગ માર્કેટ અને ઉદ્યોગ છે. હવે ઉત્તરાયણને આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજે વાત કરીશું અમદાવાદના સૌથી મોટા પતંગ માર્કેટ અને ઉદ્યોગની. ઉત્તરાયણ એટલે રંગબેરંગી પતંગોની દુનિયામાં ડોકિયું કરવાનો દિવસ. પતંગો બનાવવા પાછળ લાખો લોકો સંકળાયેલા છે અને કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતો આ પતંગ ઉદ્યોગ વર્ષના 15 દિવસ જ બંધ રહે છે. ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે કે એક પતંગ તૈયાર થતાં પહેલાં અનેક પ્રકારની પ્રક્રિયાઓમાંથી પસાર થતી હોય છે.
પતંગ તો તમે બધા જ ચગાવતા હશો, પરંતુ આ પતંગ ક્યાં બને છે અને કેવી રીતે બને છે તે તમને કોઈને જ નહીં ખબર હોય. તો હું આજે તમને અમદાવાદના અલ્લાનગરની સફર કરાવું કે જ્યાં મહિલાઓ અને નાના છોકરાઓથી માંડીને તમામ લોકોના ઘરમાં પતંગ અને પતંગ બનાવવાના જે સાધનો હોય છે તે જોવા મળે છે. તો ચલો તમને કરાવું અલ્લાનગરની સફર.
ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન ધાબા પર પતંગો ચગાવીને લોકો તહેવારને માણતા હોય છે. ખાસ કરીને ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં ઉત્તરાયણને લઈને અલગ જ માહોલ જોવા મળે છે. ત્યારે આજે આ અહેવાલમાં આપણે જોઈશું કે એક પતંગ તૈયાર કરવા પાછળ કેટલી મહેનત લાગે છે અને કેટલા તબક્કાઓમાં કઈ પ્રકારનું કામકાજ કરવામાં આવતું હોય છે.
પતંગ તો હર કોઈ ગુજરાતીઓ ચગાવે છે ને હવે તો વિદેશીઓ પણ પતંગ ચગાવીને મજા કરતા હોય છે, પરંતુ આ પતંગ બને છે કેવી રીતે તે આજે હું તમને બતાવીશ કે પતંગ કેવી રીતે બને છે. રૂબીનાબેન પાસેથી જાણીશું. રૂબીનાબેન, ये પતંગ कैसे बनता है, आप ये बताओ.
ये पहले तो हम पीवीसी लाते हैं, उसको मेरे घर वाले कटिंग करते हैं, फिर उसके बाद मैं डड्डे लगाती हूँ और कोई भी कारीगर को तो ये गोल कमान लगवाते हैं, साइड में मेरा लड़का चिप्पे लगाता है। जैसे एक ये डड्डा लगाने देना पड़ता है, फिर उसके बाद ये गोल कमान लगती है, उसके बाद ये लगाना पड़ता है, फिर ये साइड में लगाना पड़ता है, फिर उसके बाद बांधना पड़ती है कागज़ में जब ये तैयार होती है।
તમે બધા પતંગ તો ચગાવો છો 2 દિવસ કે આને કિન્યા બાંધીને કેવી રીતે ચગાવવાની, પણ આ પતંગ બનાવવાની રીત તમે જોઈ લીધી ને, હવે તમે પણ ઘરે ટ્રાય કરજો કે પતંગ બને છે કે કેમ.
પતંગ બનાવવાની રીત: સૌપ્રથમ કાગળનું ફરમા પ્રમાણે કટિંગ, કાગળની બોર્ડર પર દોરી લગાવી, કાગળ પર ઢડ્ડો લગાવવાનું કામ, વાંસની સળીથી કમાન બાંધવી, ચાટી ચોંટાડવી, પતંગને ફાઇનલ ટચ. 5 તબક્કા બાદ પતંગ બનીને દુકાનમાં પહોંચે છે.
12-1 बजे से लेके 5 बजे तक।
यानी घर भी संभालती हो और साथ में ये काम भी करती हो, कितनी तकलीफें पड़ती होगी?
तकलीफ तो पड़ती ही ना, बच्चे संभालने, घर का काम, पतंगा कर लेते सब।
कितना क्या ये इसमें महंगाई कितनी नड़ रही है कि क्योंकि ज़्यादा पतंगे का भाव बढ़ता है तो ये पतंग का आपको भी ज़्यादा पैसे मिलते होंगे कि?
नहीं, इतने ज़्यादा नहीं, जो भाव चलता है वही भाव। हाँ, 50 रुपये हज़ार मिलते।
એટલે અન્ય મહિલાઓ પણ અહીંયા પતંગ બનાવી રહી છે અને પતંગ અલગ અલગ પ્રકારના હોય છે. નાના બાળકો માટે પણ જે કાર્ટૂનના પતંગો હોય છે, તેની સાથે સાથે જે સિનેમા જગતના જે હીરો હોય છે તેમના પણ જે પોસ્ટરવાળા પતંગો બનાવવામાં આવતા હોય છે. એટલે કે અલગ અલગ જાતના પતંગ આ મહિલાઓ તૈયાર કરતી હોય છે. તેમને પોતાના ઘરને પણ સાચવતી હોય છે અને પોતાના ઘરમાં જ આ પતંગ બનાવવાનો વ્યવસાય છે તે વર્ષો વર્ષથી કરે છે.
અમદાવાદમાં જમાલપુર, મિર્ઝાપુર, બહેરામપુરા, રામ રહીમનો ટેકરો, અલ્લાનગર સહિતના વિવિધ વિસ્તારોમાં કેટલાય પરિવારો પતંગ બનાવવાનું કામ કરે છે. આ વ્યવસાયમાં મોટાભાગે મહિલાઓ જોડાયેલી છે. મહિલાઓ પતંગ ઉપર ચાટી ચોંટાડવી અને ઢડ્ડો વાળવાનું કામ કરે છે. આ વર્ષે કોલકાતાથી આવતા કમાન ઢડ્ડા મોંઘા થયા છે, જેને લીધે કારીગરોને સામાન મોંઘો પડી રહ્યો છે.
हम तो 2 महीने की रजा रहती, फिर उसके बाद चालू हो जाए। इस बार तो फ़र्क है क्योंकि पतंग के भाव नहीं आए और कमान ढड्डा महंगा हो गया और उसमें नुकसान पे नुकसान हो रहा है हमारे को, क्योंकि हर साल की तरह कमान ढड्डा नहीं आया और अभी तेज़ी आई भी है तो 20 दिन के लिए आई है।
अपने 2019 से पतंग बनाते हैं और अपने पास छोटा भीम से लेके आखिया पतंग तक है, जिसमें आप बामची लेने जाओ तो 100 रुपये है, 3 वाली 120 रुपये है, 2.5 वाली 150 रुपये है, 27 प्रिंट 2400 रुपये है और अपने आखिया जो बोलते हैं वो 7,500 रुपये।
પતંગોના પ્રકાર: ચીલ પતંગ, બાળકોની છોટા ભીમ પતંગ, નાની સાઇઝમાં પટ્ટો, ખંભાતી પતંગ, ખંભાતી અડધિયો, રોકેટ પતંગ, પૂંછડી અને પત્તો, ઝાલરવાળી પતંગ. ઉત્તરાયણ સિવાય પણ પતંગ બનાવવાનું કામ વર્ષભર ચાલતું જ રહે છે, પરંતુ ઉત્તરાયણ નજીક આવતા હોલસેલ વેપારીઓ ઓર્ડર આપવાનું શરૂ કરી દે છે અને ડિસેમ્બર મહિનામાં 60થી 70% પતંગનો વેપાર શરૂ કરી દેતા હોય છે.
નવા વર્ષનો સૌથી પહેલો આવતો તહેવાર એટલે કે ઉત્તરાયણ. 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરીએ ગુજરાતીઓ ઘરમાં નહીં પરંતુ ધાબા ઉપર જોવા મળે છે અને ધાબા ઉપર અલગ અલગ જે પતંગો હોય છે તે ચગાવતા હોય છે. ત્યારે નાનાથી લઈને છેક મોટી સાઇઝના જે પતંગ હોય છે તે બનાવવામાં આવતા હોય છે. અહીંયા અલ્લાનગરમાં તમામ જે ઘરોમાં આ પતંગ છે તે બનાવાય છે, જેમાં બાળકો માટે ખાસ અલગ અલગ જે કાર્ટૂન કેરેક્ટર હોય છે તેમના પતંગ બનાવવામાં આવતા હોય છે, જેમાં ડોરેમોન, છોટા ભીમ અને તેની જ સાથે જે 2024ની શરૂઆત થઈ ગઈ છે ત્યારે નવા વર્ષને આવકારવા માટે 2024ના પર જે પતંગ હોય છે તે બનાવવામાં આવતા હોય છે. અને મોટા લોકો માટે જે ખાસ ઢાલ છે તે બનાવવામાં આવતી હોય છે કે લોકો પતંગ ચગાવીને જે આખે આખું જે આકાશ હોય છે તે રંગબેરંગી કરી દેતા હોય છે, કારણ કે અલગ અલગ જે પતંગો જ્યારે 2 દિવસ આકાશમાં ચગતા હોય છે ત્યારે આખું આકાશ છે તે રંગબેરંગી આ પતંગોથી ભરાઈ જતું હોય છે અને જાણે એવું લાગતું હોય છે કે આકાશમાં જે રંગબેરંગી જે તારલા છે તે ઝળહળતા હોય છે. અને તેની જ માટે આ કારીગરો આખું વરસ જે મહેનત છે તે કરે છે અને પતંગ બનાવીને પોતાનું જે જીવન નિર્વાહ છે તે ચલાવતા હોય છે.
દિલ્હી દરવાજા બજારમાં સિઝનલ વેપાર કરતા કાલુભાઈ જણાવે છે કે મોંઘવારી એક મોટું ફેક્ટર જોવા મળી રહ્યું છે, જેને કારણે ઘરાકી પર પણ અસર જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં હાલ ઘરાકી ઓછી જોવા મળી રહી છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.